ફરીથી એક વખત આપ સૌ સાથે વિદ્યાસહાયક ભરતી 2024 અંતર્ગત થોડીક અપડેટ શેર કરવા જઈ રહ્યો છું. વિદ્યાસહાયક ભરતી 2024 અંતર્ગત કુલ કેટલા ફોર્મ ભરાયા એને લઈને આ વિડીયોની અંદર ચર્ચા કરવાનો છું. આગળ પણ અપડેટ આપી હતી કે કેટલા ફોર્મ ભરાયા, પણ ત્યારે હજી ફાઇનલ સબમિશન જે છે એ લાસ્ટ ડે બાકી હતો વેરિફિકેશનનો. આજે ફરીથી એ જ અપડેટને આપણે જોવા જઈ રહ્યા છીએ કે જેમાં ફેરફાર સાથે હવે આપણે તમામ માહિતી જોઈશું. ધોરણ 1થી 5માં કેટલા ફોર્મ ભરાયા, ધોરણ 6થી 8ની અંદર કુલ કેટલા ફોર્મ ભરાયા, 1થી 8માં ટોટલ કેટલા ફોર્મ ભરાયા, વિષયવાર કેટલા ફોર્મ ભરાયા, આ તમામ માહિતી વિડીયોના અંત સુધીમાં આપને મળી રહેશે. એ પહેલાં આપ જો અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમને સપોર્ટ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો. સાથે જ અમારી ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એને પણ તમે ફોલો કરો. વિડીયો પસંદ આવતો હોય તો લાઇક કરી દો અને તમામ પ્રકારના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ અમારી સાથે જોડાયેલા રહો, જેથી કરીને આવી અદ્યતન માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીએ. વિદ્યાસહાયક ભરતી તેમજ ટેટ ટાટ ભરતીને લગતા તમામ વિડીયો કે જે તમને હજુ પણ ઉપયોગી થશે એની લિંકો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો પ્લેલિસ્ટમાં તમે ટેટ ટાટ ભરતી 2024ની અંદરથી પણ બધા જ વિડીયો જોઈ શકશો. તો એ વિડીયોમાં પણ ખાસ મહત્ત્વનો વિડીયો છે કે 7 સ્ટેપ ભરતી પ્રક્રિયાનો વિડીયો, કે જેની લિંક પણ આ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં, જેથી કરીને તમને સમગ્ર ભરતી પ્રક્રિયા કેવી રીતના ચાલવાની છે તેનો પણ ખ્યાલ આવી જશે. તો નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અને અદ્યતન અપડેટ. આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે વિદ્યાસહાયક ભરતીની અંદર કુલ કેટલા ફોર્મ ભરાયા. તો હાલમાં મળતી માહિતી મુજબ વિદ્યાસહાયક ભરતીની અંદર 60,000 કરતાં પણ વધારે ફોર્મ ભરાયા છે. 64,165 ફોર્મ વિદ્યાસહાયક ભરતીની અંદર ભરાયેલા છે. આને આપણે એનાલિસિસ કરીને જોઈશું તો ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ માટે જે ફોર્મની માહિતી મળે છે એ 9,372 ફોર્મ ભરાયા છે, એ મળતી માહિતી મુજબ આંકડો છે. ત્યારબાદ ધોરણ 6થી 8ની વાત કરીએ ગુજરાતી માધ્યમની, તો સૌથી વધારે ફોર્મ ભરાયા છે ધોરણ 6થી 8માં. ગુજરાતી માધ્યમની અંદર આપણે એને આગળ લાસ્ટમાં વિષયવાર પણ જોઈશું, એટલા માટે થઈને ખાસ વિડીયોને અંત સુધી જુઓ. ધોરણ 6થી 8માં ગુજરાતી માધ્યમમાં 53,447 ફોર્મ ભરાયા છે. કુલ ફોર્મ જે ભરાયા છે એની વાત છે. ત્યારબાદ અન્ય માધ્યમની પણ વાત કરીએ તો અન્ય માધ્યમમાં ધોરણ 1થી 8ની વાત કરીએ તો 1346 ફોર્મ ભરાયા છે. અને આ જે સરકારે ભરતી જાહેર કરી છે તેમાં કુલ જે જગ્યાઓ છે એ 13,852 છે. અત્યાર સુધીની જે જગ્યાઓ છે એ 13,852 છે. હવે સાથે એક વાત એ પણ કરી દઉં કે હાલમાં જે જગ્યાઓના લિસ્ટ ફરી રહ્યા છે જિલ્લા વાઇઝ. એ લિસ્ટ માત્ર અને માત્ર બદલી કેમ્પ માટેના જે ઉમેદવારો છે અને એ બદલી કેમ્પના જે ઉમેદવારો છે એ જિલ્લાવાર લિસ્ટ એના માટે ઉપયોગી છે, કેમ કે એ ખાલી જગ્યાઓ ઉપર જે તે જિલ્લાઓની અથવા તો તાલુકાઓની ખાલી જગ્યાઓ ઉપર જે બદલી કેમ્પના શિક્ષકો છે તે લોકો અરજી કરી શકશે અને એ બદલી કેમ્પ પૂર્ણ થયા બાદ જે ફાઇનલ જગ્યાઓ ખાલી થશે, એ જે જગ્યાઓ ખાલી થશે એ આપણા માટે એટલે કે વિદ્યા સહાયકો માટે રહેશે. એ જે ખાલી જગ્યાઓ થશે એનું લિસ્ટ અપડેટ થઈને હજુ વાર લાગશે આવતા અને હજુ ઘણી બધી પ્રક્રિયા બાકી છે. જો આપ જાણવા માંગતા હો કે ક્યાં સુધીમાં આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે તો એના વિશે પણ હું માહિતી આપને આપી શકું એમ છું, પરંતુ એના માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમે જે આપેલા વિડીયો છે એ જોઈ જુઓ અથવા તો આ વિડીયોમાં તમે કમેન્ટ કરી અને ફરીથી નવો વિડીયો તમે કહેશો તો હું બનાવી દઈશ કે આ ભરતી પ્રક્રિયા અંદાજિત ક્યાં સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય છે. તો આ બધી માહિતીની સાથે સાથે તમામ અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીએ છીએ, એટલે અમાને તમે ફોલો કરી રાખો, સબસ્ક્રાઈબ કરી રાખો અને અમને અનુસરતા રહો. આપના સૂચનો અથવા તો પ્રશ્નો પણ આપ અમને કરી શકો છો. હવે આપણે આના વિષયવાર જોઈએ માહિતીને તો કે ભાઈ વિષયવાર કેટલા ફોર્મ ભરાયા છે તો એની વાત કરી દઉં. તો ધોરણ 6થી 8 માટેના વિષયવાર આપણે કેટલા ફોર્મ ભરાયા છે એની માહિતી જોઈએ તો ગણિત વિષયના ધોરણ 6થી 8ની જ વાત છે મિત્રો. ધોરણ 6થી 8માં 19,010 ફોર્મ ભરાયાની માહિતી મળી રહી છે. ગુજરાતી વિષયની અંદર 4,324 ફોર્મ ભરાયાની માહિતી મળી રહી છે. હિન્દી વિષયમાં 1,926 ફોર્મ ભરાયા છે, જે મળતી માહિતી મુજબ સૌથી ઓછા ફોર્મ અત્યારના આંકડામાં દેખાઈ રહ્યા છે હિન્દીની અંદર. અંગ્રેજી વિષયના છે એ 7,207 ફોર્મ ભરાયા છે. સંસ્કૃત વિષયના ફોર્મની વાત કરીએ તો 2,157 ફોર્મ ભરાયા છે અને ટોપ મોસ્ટમાં બીજા નંબર ઉપર છે, ટોપ મોસ્ટ ઉપર છે ગણિત, ગણિત વિજ્ઞાન બંને આવે એટલે એમાં સૌથી વધારે 19,010 ફોર્મ ભરાયા છે. જ્યારે બીજા નંબર ઉપર જે ફોર્મનો આંકડો મળે છે એ સમાજ વિદ્યાની અંદર 18,823 ફોર્મ કુલ ભરાયા છે. આમ આગળ આપણે જોયું એ પ્રમાણે આ કુલ આંકડો છે ફોર્મનો અને આ પ્રમાણે 53,447 ફોર્મ ધોરણ 6થી 8ની અંદર ભરાયાની માહિતી હાલમાં પ્રાપ્ત થઈ રહી છે. જો કોઈ લેટેસ્ટ અપડેટ આવશે તો અમે આપના સુધી ચોક્કસ પહોંચાડીશું, પરંતુ એ તમામ અપડેટ્સ માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો અને અમારી ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલ જેમાં અમે અપડેટ્સ મૂકતા રહીએ છીએ એમાં પણ જોડાયેલા રહો. આપના પ્રશ્નો અમને કમેન્ટમાં કરતા રહો, અમે યોગ્ય ઉત્તર આપવા પણ પ્રયત્ન કરતા રહીશું. અસ્તુ, ધન્યવાદ.